રન ફોર રામના સ્લોગન સાથે સોમનાથથી અયોધ્યા સુધી દોડવાનું આયોજન કરાયું છે, જેમાં હરિયાણાના પર્વતારોહી નરેન્દ્રસિંહ છત્રીસ દિવસમાં એક હજાર સાતસો ને એકસઠ કિલોમીટરની દોડ કરશે અને દરરોજ એકાવન કિલોમીટર દોડશે. તેઓ ગુજરાત અને મધ્યપ્રદેશ થઈને ઉત્તર પ્રદેશના અયોધ્યા સુધી પહોંચશે. તેમની સાથે આ યાત્રામાં હેલ્થ વિભાગના ડોક્ટરો અને ફિઝિયો સહિત પાંચ લોકો જોડાયેલા રહેશે.
मैं एक अल्ट्रा मैराथन कर रहा हूँ जिसका नाम है रन फॉर राम। इसमें मैं चारों दिशाओं को दौड़कर राम जन्मभूमि से जोड़ रहा हूँ। मैं रामेश्वरम से अयोध्या दौड़ चुका हूँ और श्री बूढ़ा अमरनाथ पुंछ से अयोध्या दौड़ चुका हूँ। उनतीस सौ ग्यारह किलोमीटर और सोलह सौ किलोमीटर। ये मेरी तीसरी यात्रा है सोमनाथ जी से अयोध्या। ये लगभग सत्रह सौ इकसठ किलोमीटर है और हम इसको चौंतीस दिन में पूरा करने का प्रयास करेंगे। प्रतिदिन इक्यावन किलोमीटर हम दौड़ लगाते हैं।
આજે વિશ્વ હિન્દુ પરિષદ અને અશોક સિંહજી સિંઘલ ફાઉન્ડેશન દ્વારા રન ફોર રામનો કાર્યક્રમ યોજવામાં આવેલ હતો. પ્રસ્થાન કાર્યક્રમ હતો અને આ કાર્યક્રમ હેઠળ નરેન્દ્રસિંહ યાદવ, જે પર્વતારોહી છે અને અનેક રાષ્ટ્રીય રેકોર્ડ અને વિશ્વ રેકોર્ડ એમના નામે છે, નાની ઉંમરે માઉન્ટ એવરેસ્ટ સર કરવાનો રેકોર્ડ પણ એમના નામે છે, એ રન ફોર રામ એટલે સોમનાથ મહાદેવના મંદિરના સાનિધ્યથી ભગવાન રામના મંદિર અયોધ્યા સુધી, એટલે સોમનાથથી અયોધ્યા સુધી દોડીને જવાના છે.